ગાઈઝ, હું તો હાલીને વી આવ્યો, પણ આ મેડમને હાલવાનો થોડોક પ્રોબ્લેમ થયો છે. લઈ લે શેતાને.
હાથ હાથ કેરા અમારા વાડીની મેથી વહી ગઈ, અમારે કેટલું નુકસાન છે.
ઓ હે, ઢગલા કરી દીધા.
આશાબેન ને ખાઈ, આશાબેન ને.
હા, લે લે, ગોલો ફસાણો ફસાણો, હાલે એ ગઈ ગઈ એ ગઈ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી.
મિત્રો, કેમ છો બધા?
મિત્રો, કેમ છો બધા? મજામાં ને?
મજામાં ને?
આપણે પણ મજામાં થઈ.
આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં.
તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
ઘણા ટાઈમ પછી હે ને આજે આપણે વાડીએ જવાનું છે, કારણ કે આપણે રોપ સોંપ્યો તો એના કેટલા દિવસ થયા?
આજ છ ને એક સાત,
હા, સાત દિવસ થયા છે, એટલે આપણે રોપ જોવા તો જવું પડશે, કારણ કે વરસાદ ઘણો, હા, વરસાદ ઘણો બધો પડી ગયો, એટલે આપણને બીક થોડીક ગળી ગઈ કે રોપ ઉગ્યો છે કે નહીં એવું જોવાનું છે.
ઉગ્યો છે કે નહીં એમ ને? અને ચોમાસામાં રોપ ઉગે નહીં, પણ અમે વેલા છતાં વાવી દીધો છે. હજી ટાણું છે નહીં, નકર વાવવાની હે ને.
હમ સીઝન નથી જે આવી. ગાઈસ, ગાડી બહાર આવી ને ત્યાં છે ને આમ જો સોટી જ જાય હો ડાયરેક્ટ. બધાય આવવાનું છે, નથી લઈ જાઓ, નથી લઈ જાઓ. હું કીધું ગાંડા કીધું. ગાઈસ, વાડીએ પહોંચી ગયા ને અમારે ચેતનભાઈ છે ને પરાઈને અમારી જોડે આવ્યા. મને કે આવું જ છે, એ કે આવું જ છે. અને આપણું આ નેરું છે ને એ હજી સારું નથી થયું. બે ત્રણ દિવસ ત્યાં વરસાદ ના આવ્યો ને તો જો પાણી જ નકલું આલ્યું જાય. પછી વે પા બસ.
આ તો ફૂલો ફૂલ પાણી છે.
વાહ, મોટું નેરું આવ્યું છે.
આપણી વાડીનો રસ્તો હાવ ખરાબ છે નહીં, નકર તો દરરોજ વાડીએ કામ કરવા આવો, તમને નહીં ખબર હોય.
હમ
હા,
ગાઈસ, હું તો હાલીને વી આવ્યો, પણ આ મેડમને હાલવાનો થોડોક પ્રોબ્લેમ થયો છે. લઈ લે શેતાને.
મજા આવો પણ આમ પાણી વાળો કેમ થયો? વી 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 બસ.
વાડીએ આવીને એટલે આનો લોકેશન જોઈને તો એમ થાય કે આપણે જન્નત જોઈ લીધી. જોવો તમે લોકેશન કેવું આવે અત્યારમાં સવારમાં. કન્ટિન્યુ પાંચ દિવસ વરસાદ પડ્યો ને એટલે આપણે હાથ કેરામાં કુલ મેથી કરી લીધી, એમાંથી એક પણ કેરો વધ્યો નહીં, બધી મેથી બળી ગઈ. તમને બતાવું તો કે મેથી વધી જ નહીં. આ હાથ કેરા છે ને આમાં બધામાં મેથી હતી, એકેય કેરા મેથી ન રહી, બધું સુકાઈ ગયું. જો
આ હાથ હાથ કેરા અમારા વાડીની મેથી વહી ગઈ, અમારે કેટલું નુકસાન જાય. આ મેઘરાજાએ કાઢી મૂકી અમારી મેથીને.
ઉભો રહેલા કોથમરી છે એમાં, એમાં ક્યાં હાલે હો? હાલ પા, હાલ પા.
તો ફાઇનલી દોસ્તો, આપણે પગી ગયા છીએ અમારો રોપે. અને કેવો રોપ છે તમે બધા જોવો, અમારો રોપ થયો તો છે હો.
જોઈ લો ગાઈસ, ઉગ્યો છે હો. પાણીએ થોડુંક નુકસાન કર્યું પણ આમાં
આમ જો રોપના બી કેવા ઉપર લટક્યા છો.
હમ
લઈ લો, આવતા વર્ષે વાવવા થાય.
ના ના
હા, ખોટા પડી ગયા હોય ને.
ઉગી ગયો એટલે આપણા નસીબ છે એમ તો, મહેનત આપણી રંગ લાવી.
સાચી વાત. સામે જો કેટલો ઘાટો બતાવો સબસ્ક્રાઈબર.
જો ગાઈસ અહીંયા કેટલો ઉગ્યો જો આ રોપ બધો ઉગી ગયો ને એનું કારણ એક એ પણ છે કે આપણે મારા પપ્પાએ છે ને આ બધા કેરા ફોડી નાખેલા હતા ને, એટલે જો આમાં પાણી બધા એમાં ભરાયેલું હોય ને તો આમાં એક જગ્યાએ રોપ વધે નહીં, બધું બળી જાય. પણ જો ઓલો કેરો ફોડી નાખેલો છે, આને ફોડી નાખેલો છે અને આને ફોડી નાખેલો છે, એટલે આપણે પાણી આમાં ભરાવા નથી દીધું, એને લીધે આ રોપ થઈ ગયો. ગાઈસ જિંદગીમાં છે ને આપણે મહેનત કરેલી હોય ને તો એ ક્યારેય અસફળ ન જાય. તમારું મહેનતનું ભગવાનને તમને આપવું જ પડે. એટલે અમે આમાં જે દસ કેરા મહેનત કરી હતી ને એની મહેનત અમને મળી છે, એટલે અમારો રોપ થઈ ગયો. મહેનત કરેલું જાતું જ નથી ક્યારેય. જમરૂ ખાવા મળ્યા છે હો, જો ફાલ બેસી ગયો. જમરૂખાઈ ઘણા ઝીણા ઝીણા આવી ગયા છે બધી જમરૂખડીમાં. દર વખતે આપણે લીંબુડીએ જોવા આવીને એટલે લીંબુ ન પડ્યા હોય એવું બને જ નહીં, આઠ દસ લીંબુ તો પડી જ જાય. મેડમ જો કેટલા લીંબુ ગોત્યા,
એક ગયું આયુષ માથે.
કેવા મસ્ત લીંબુ છે, બતાય તો.
ચોમાસામાં હારા દો, ઉનાળામાં હારા હોય.
જોવા ગાઈસ કેવા સરસ લીંબુ છે, મસ્ત કાના.
આયુષ્ય ભાવ છે મને.
હાલો હવે
હવે હવે કાંઈ નહીં, લીંબુ પાણી પી જાય એટલે ખાટા થઈ જાય. હા લાવો
કેમ મેડમ ત્યાં શું કરો છો?
ખડ લઉં
શેમાંથી?
કોથમરી માંથી.
આમાં ક્યાં કઈ ઘર તો છે નહીં.
આમ જો સામે રહ્યું, આમ જ લઈ લીધેલું છે, પણ આ તો ઠીક, નકર પછી શાકમાં નાખવા કોથમરી નો આપે બાના પ્રમાણે.
આશા ભાઈ જો સવારનો કેરો છે ને અહીંથી એટલે સુધી પૂરો કરી દીધો. તું હોય ને તો એટલું ન કરીએ કે બોલ
રોજ લઈ લો. આમ જો ઈંડું
ક્યાં છે?
જો મૂકી દો બાબા, પાછું મને પાપ લાગશે.
મારી લાઈફમાં છે ને ક્યારેય આવું પાંદડું નથી જોયું આવા ઝાડનું. આવા તમે ક્યારેય જોયું હોય ને તો તમે કમેન્ટમાં કહેજો આ કયું ઝાડ છે એમ.
હું બતાવું,
હે જોવાનું પાંદડાની સાઈઝ જોવો તમે કઈ કવડી છે.
ઓલા પતર વેલ્યા હોય ને એવી કા
હમ ઝાડવું એ પાછું ઘણું મોટું છે હો. જો
ઉસુ ઉસુ જાય.
પાંદડું તારે આખું મોટું ઢાંકી દેવડું છે બોલ.
હે મારા અંદાજે તો હાગનું પાંદડું છે, પણ તમે બધા કમેન્ટ કરીને કહી દેશો શેનું છે એમ. આલે
આ કેટલા ભેગા કર્યા જો. આને છે ને પાંદડું રમવા બહુ જોવે છે. કા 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 કેમ લે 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 આને એક જોતું, એક તો છે હાથમાં. લે નથી દેવું, નથી દેવું, બસ હટ હટ. હા લે જતો.
ખાટો થાય તો તમે ના પાડો તો વાડીએ કેટલા પાંદડા છે, ક્યાં તાણ છે, આલે છે બસ.
અઠવાડિયા પહેલા આપણે જે કંટોલા જોવા આવ્યા હતા એ હવે આપણે જઈએ જોવા કવડા કવડા ક્યાં છે. તો એ તો નાના હતા, અત્યારે કદાચ ને ચાર પાંચ દિવસ થઈ ગયા એટલે મોટા થઈ ગયા હોય. જોયા કે નથી જડ્યા?
મને ક્યાંય દેખાતો ન, કોક ઉતારી નહીં ગયું ને.
હા સાઈડ હતા, જો આ સાઈડ ક્યાંક હતા. ગાય જો આ કંટોલું મોટું ઘણું બધું થઈ ગયું છે, પણ આ એક આપણે કાંઈ થાય નહીં. એટલે આપણે ખડમાં છે ને ત્યાં જો એને ભાજી થઈ છે ને તો બધા વીણે છે જો ખાવા માટે.
કેટલી કેટલી ગોતી લીધી બધા. ઓ હે, ઢગલા કરી દીધા. હું
આશાબેન ને ખાઈ, આશાબેન ને
હા, લે લે,
આલ્યો.
તાર નથી ખાવી?
ના ના, મન નો ભાવે ખડી, આશાબેન ખાઈ.
ખડ ન કહેવાય, ભાજી કહેવાય. ખાવાની કેટલી મજા આવે ખબર છે? આના અનુભવ.
ભાઈ ઝાડા થઈ ગયા તું ભાઈ નો રહ્યો.
હા,
ઈ વાત સાચી છે. ધાબા માથે બાથરૂમ ચડવું એ આશાબેન જ લીધી, તમને નો થઈ જાય, ધ્યાન રાખજો.
ઝાડા થઈ જવાનું કે છે લે? હે, ઝાડા થઈ જાય હવે, ધ્યાન લાગે બહુ ન.
તે આડું જ ન ખાય, ચોમાસામાં બહુ ન ખવાય.
ગોલો ફસાણો ફસાણો, હાલે એ ગઈ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ, નીકળે બીવે બહુ પણ ગોલો પકડો હાથ.
હવે ઘણું બધું કામ કર્યું છે ને ઘણા બધા ફાંકા માર્યા છે અને હવે જઈ ઘરે. ભાજી લીધી ને શાકના પાંદડા જોયા ને કંટોલા જોયા ને કાંઈ બકાલું જ લીધું નહીં. હવે ખાલી ખકડતા જાય છે ઘરે.
ગાઈઝ, આપણે ઘેરે પહોંચ્યા ને ઘેરે આવ્યા ને ત્યાં મેડમ એમ કહે છે કે મારે જવું છે મારા મમ્મી પપ્પાને ઘેરે આટો મારવા માટે. હવે એને લઈ જાવ કે ન લઈ જાવ, હું વિચારમાં પડ્યું, કારણ કે બે ત્રણ દિવસ પહેલાં જ આપણે આટો મારવા ગયા હતા, પણ એ હજી કહે છે કે મારે પાછું જવું છે. આપણે અહીંથી ચાર પાંચ કિલોમીટર છે ને, એટલે એને ઘડીએ ઘડીએ જવા જો.
કાલ રજા છે ને એટલે તો
કાલ રજા છે તે હું ત્યાં જ જવાનું, ત્યાં જ તે લાઈટ રોકાવાનું.
એ તમારે કામ હોય એટલે તમે કાંઈ ન જતા. કાલ રજા છે એટલે નાથી બબેન લેતો હોય ને ઘર સારું થઈ જાય ને એટલે.
એટલે એનો પ્લાન એવો છે કે એની બેનને આપણે લેતા આવી ત્યાંથી, કાલ ઘર સારું કરવાનું છે, એના માટે સાફ સફાઈ કરવાની છે, એટલે મારા નાની બેનને લેતા આવીને આટો મારતા આવી, એવો પ્લાન છે. હા,
હમ.
કાંઈ વાંધો નહીં, હાલો ને હવે જઈ આવી. અને આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ. તો વિડીયો તમને કેવો લાગ્યો પાછા કમેન્ટમાં કહેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.